માણસા પંથકમાં મેઘાની તોફાની બેટિંગ, શાળાઓમાં પાણી ઘૂસવાથી શિક્ષક દિવસની ઉજવણી ફિક્કી રહી છે. માણસા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, ત્યારે શાળાઓમાં પાણી ઘૂસ્યા, જેને લઈને શિક્ષક દિવસની ઉજવણીમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓમાં નિરાશા જોવા મળી હતી. ત્યારે શાળાઓમાં વિદ્યાર્થીઓની પાંખી હાજરી જોવા મળી હતી, જેના કારણે શિક્ષક દિન નિમિત્તે ભાગ લીધેલ વિદ્યાર્થીઓમાં નિરાશા જોવા મળી હતી.
ગામની અભિનવ પ્રાથમિક શાળામાં ભણું છું. ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારું નામ માર્ગી છે અને શિક્ષક દિન આવવાથી અમે 2-3 દિવસ પહેલાં ખૂબ જ ઉત્સાહમાં હતા. તો 2-3 દિવસ પછી અમે શિક્ષક દિન જ્યારે આવ્યો ત્યારે સવારે કમ્પ્લીટ તૈયાર થઈને સ્કૂલે જ્યારે આવ્યા ત્યારે વરસાદ પડવાથી આખી સ્કૂલમાં વધારે પાણી ભરાઈ ગયું, તો બધા બાળકો આવ્યા જ નહીં અને અમારો ઉત્સાહ જે હતો એ ઉત્સાહ તૂટી ગયો.